નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડભોઈ સગીર બાળાને દુષ્કૃત્ય અને ગર્ભવતી બનાવવાના કેસમાં આરોપીને વીસ વર્ષની કેદ અને પચીસ હજારનો દંડ, ભોગ બનનારને રૂપિયા ચાર લાખ વળતર આપવાનો હુકમ. બે હજાર ત્રેવીસમાં ડભોઈ વિસ્તારમાં એક સગીર બાળાને લગ્નની લાલચ આપીને ફોસલાવી ભગાડી જવાના અને દુષ્કૃત્ય કરવાના બનાવમાં આરોપી ગોપાલભાઈ મનોજભાઈ રાવળને વીસ વર્ષની કેદ સજા અને પચીસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ કેસમાં નાબાલિગને વારંવાર દુષ્કૃત્ય કરીને ગર્ભવતી બનાવવામાં આવી હોવાનું મેડિકલ તપાસમાં બહાર આવ્યું હતું. આ કેસની સુનાવણી ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ સેશન જજ શ્રી એસ જી વાઘેલાની કોર્ટમાં ચાલી હતી, જ્યાં કોર્ટે આરોપીને આ સજા સંભળાવી હતી. સાથે જ ભોગ બનનાર સગીર બાળાને વળતર પેટે ચાર લાખ રૂપિયા ચૂકવવાનો હુકમ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ વડોદરાને આપવામાં આવ્યો છે. આ કેસના નિર્ણયથી સમુદાયમાં ન્યાય અને સમાજમાં આવા બનાવો માટે ગંભીર સંદેશો પહોંચે તેવી આશા છે.
સને બે હજાર ત્રેવીસના અરસામાં ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના ગામડામાં ફરિયાદીની સગીર ભોગ બનનાર દીકરીને લગ્નની લાલચ આપી પટાઈ ફોસલાવી ભગાડી ગયા અંગેની બનેલી ઘટનાની તપાસમાં આરોપી ગોપાલભાઈ મનોજભાઈ રાવળ તેમજ રાવળ નાઓ મળી આવતા અને ભોગ ભોગ બનનારની મેડિકલ તપાસણી થતાં તેણી સગર્ભા હોવાનું માલુમ પડતા ઉમ, કોર્ટની પરવાનગી મેળવી તેના ગર્ભનો નિકાલ કરવામાં આવેલ. આ ઘટના અને બનાવવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી ગોપાલ મનોજ રાવળ નાઓને ભગાડી જવાના ગુના સંબંધે ત્રણ વર્ષની કેદ તેમજ રૂપિયા ત્રણ હજાર દંડ તેમજ ગોંધી રાખવા સંબંધે પાંચ વર્ષની કેદ તેમજ પાંચ હજાર દંડ તેમજ સગીર બાળા ઉપર અવારનવાર શારીરિક દુષ્કૃત્ય કરી તેને ગર્ભવતી બનાવવા સંબંધે વીસ વર્ષની કેદ તેમજ રૂપિયા પચીસ હજાર દંડ ભરવાનો હુકમ કરેલ છે. તેમજ નામદાર કોર્ટે ભોગ બનનાર નાઓને રૂપિયા ચાર લાખ વળતર પેટે ચૂકવવાનો જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ વડોદરાને હુકમ કરેલ છે.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.